જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રાવણ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરાતી પૂજન વિધિ, આ મહિનામાં કરવાના કાર્યો તથા આ શ્રાવણ મહિના દરમિયાન આવતા દરેક ધાર્મિક વ્રતો તહેવારોની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન મહાદેવજીનો પરમ પ્રિય માસ, જેમાં ભક્તો ભાવથી પ્રેમથી ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે છે. શ્રાવણ મહિનાનો દરેક દિવસ ભગવાન શિવની, ભોળાનાથની પૂજા આરાધના કરવાનો દિવસ, જે તારીખ 29 જુલાઈ 2022થી શરૂ થઈ 12 ઓગસ્ટ 2022એ પૂર્ણ થાય છે. આ વર્ષે શ્રાવણ માસનો પ્રારંભ શુક્રવારથી થાય છે. સવારે 9 કલાક 47 મિનિટે પુષ્ય નક્ષત્ર છે તથા શુક્રવારે સાંજે 6 કલાક 33 મિનિટ સુધી સિદ્ધિ યોગ છે. આ પુષ્ય નક્ષત્ર તથા સિદ્ધિ યોગ ધર્મ પૂજા પાઠ માટે શુભ ગણવામાં આવે છે. આથી આ વર્ષનો શ્રાવણ મહિનો ખૂબ જ પુણ્ય ફળ આપનારો છે. આમ શ્રાવણ માસના પ્રથમ દિવસે પુષ્ય નક્ષત્ર હોવાથી આ વર્ષે શ્રાવણ માસ વધારે શુભ ગણાશે. શ્રાવણ માસમાં ખાસ કરીને સોમવારનું વધારે મહત્વ હોય છે. સોમવારે ભગવાન ભોળાનાથની પૂજા કરી શિવ મુષ્ટિ કરવાથી જીવનની દરેક મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં સુખ શાંતિ મળે છે. આ શિવ મુષ્ટિ એટલે ભગવાન ભોળાનાથને એક મુઠ્ઠી ધાન્ય ચડાવવું. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર તારીખ 1/8/2022એ આવે છે. આ દિવસે શિવજી ઉપર એક મુઠ્ઠી ચોખા ચડાવવા. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર તારીખ 8/8/2022એ આવે છે. આ દિવસે ભગવાન શિવજીને એક મુઠ્ઠી કાળા તલ ચડાવવા. શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર તારીખ 15/8/2022એ આવે છે. આ દિવસે ભગવાન ભોળાનાથને એક મુઠ્ઠી મગ ચડાવવા. શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર તારીખ 22/8/2022એ આવે છે. આ દિવસે શિવજી ઉપર એક મુઠ્ઠી જવ ચડાવવા. આમ ચારેય સોમવાર ધાન્યથી પૂજા કરવાથી જીવનમાં સુખ શાંતિ મળે છે, પ્રગતિ થાય છે. આ મહિનામાં ભગવાન મહાદેવની વિધિપૂર્વક પૂજા કરવાથી તે પ્રસન્ન થાય છે. તેના ભક્તોના જીવનમાંથી તમામ કષ્ટો, દુઃખ, રોગ દૂર કરે છે. આપણા હિન્દુ ધર્મમાં પવિત્ર માસ હોય તો તે છે શ્રાવણ માસ, જે આ વર્ષા ઋતુમાં આવે છે. ચતુર્માસના આ સમયગાળામાં આ શ્રાવણ માસમાં શિવ પૂજા ખૂબ જ લાભકારી છે, પુણ્ય ફળ આપનારી છે. કારણ કે આ સમય દરમિયાન સૃષ્ટિનું સંચાલન ભગવાન શિવજીના હાથમાં હોય છે અને આ જ કારણે શ્રાવણ માસના મહિનામાં કરવામાં આવતી શિવ પૂજા કર્મ, દાન, પુણ્યનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે, જલ્દી મળી જાય છે. કારણ કે શિવજી ભોળાનાથ છે, તુરંત જ ફળ આપે છે, તેના ભક્તો પર તુરંત જ પ્રસન્ન થઈ જાય છે.
ભગવાન મહાદેવને જો જલ્દી પ્રસન્ન કરવા હોય તો આ શ્રાવણ માસ સૌથી ઉત્તમ છે. પૌરાણિક માન્યતા અનુસાર માતા પાર્વતીએ આ મહિનામાં નિરાહાર રહીને ભગવાન શિવને પતિરૂપે પામ્યા હતા, કઠોર તપ કર્યું હતું. આ કારણે જ આ શ્રાવણ માસ એ ભગવાન શિવનો અત્યંત પ્રિય માસ છે. આ મહિનામાં શ્રાવણ માસમાં સોમવારનું ખૂબ મહત્વ છે. સોમવારે ભગવાન મહાદેવની પૂરી શ્રદ્ધાથી પૂજા કરવામાં આવે છે. ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા કાવડમાં ગંગાજળ ભરી ભગવાન મહાદેવને જળ અભિષેક કરાય છે, જેને કાવડ યાત્રા કહે છે. એવી માન્યતા છે કે જે ભક્ત શ્રાવણ માસના સોમવારે જો ભગવાન મહાદેવની પૂજા આરાધના મનથી કરે છે અને અભિષેક કરે ભગવાન શિવલિંગના શિવલિંગ પર, તો તેમની મનોકામના ભગવાન શિવ અવશ્ય પૂરી કરે છે. શ્રાવણ મહિનાનો દરેક સોમવાર અતિ પવિત્ર છે, જેમાં સાકર્યો સોમવાર, ભાખર્યો સોમવાર, 16 સોમવાર તથા શ્રાવણ મહિનામાં આવતા દરેક સોમવારે વ્રત, પૂજા, ઉપવાસ કરાય છે. મહિલાઓ મનવાંછિત ફળ પ્રાપ્ત કરવા 16 સોમવારનું વ્રત કરીને માતા પાર્વતીને 16 સોમવાર અર્પિત કરે છે કે જેથી પતિને લાંબી આયુષ્ય પ્રાપ્ત થાય. કહેવાય છે કે હિન્દુ ધર્મમાં બધાય દેવતાઓમાં સૌથી જલ્દી પ્રસન્ન થઈ જનારા દેવ તો ભગવાન મહાદેવ છે. શ્રાવણ મહિનામાં નિત્ય પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી, ઘરના ઉમરાની પૂજા કરવી તથા ઘરની આજુબાજુ રહેલા શિવાલયે જઈ ભગવાન શિવની પૂજા કરવી. ભગવાન શિવને પંચામૃત, દૂધ, શુદ્ધ જળ, દૂધ મિશ્રિત જળ, કાળા તલ, મધ, ઘી, શેરડીનો રસ, બીલીપત્ર વગેરે પદાર્થોથી અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. જો શિવાલયે ન જઈ શકાય તો ઘરે રહીને જ પાર્થિવ શિવલિંગની પૂજા કરવી. આ પાર્થિવ શિવલિંગ એટલે માટીમાંથી અથવા હળદર, ગોળ કે ગમે તે પદાર્થમાંથી બનાવેલું શિવલિંગ, જેને પાર્થિવ શિવલિંગ કહેવાય છે. આ પાર્થિવ શિવલિંગ એટલે નિત્ય અંગૂઠા આકારનું શિવલિંગ બનાવી તેમની પૂજા કરવી, તેને પાર્થિવ પૂજા કહે છે. આખો મહિનો દરમિયાન ચોક્કસ સંખ્યામાં જ શિવલિંગ બનાવીને પૂજા કરવી. છેલ્લા દિવસે એટલે કે અમાસના દિવસે પૂજા સમાપ્ત થયા પછી વિસર્જન કરતા પહેલાં એક શ્રીફળ અર્પણ કરવું. પૂજાનું શ્રેષ્ઠ તથા યથાયોગ્ય ફળ પ્રાપ્ત થાય તેવી ભગવાન મહાદેવને પ્રાર્થના કરવી. બ્રાહ્મણોને ભોજન તથા યથાશક્તિ દાન અર્પણ કરવું. પાર્થિવ પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે, કારણ કે મા પાર્વતીએ પણ શ્રાવણ માસમાં તથા હરતાલિકાના દિવસે માટીનું શિવલિંગ બનાવીને જ પૂજા કરી હતી અને આ કળિયુગમાં પણ માટીના શિવલિંગને સૌથી શ્રેષ્ઠ શિવલિંગ માનવામાં આવે છે. આથી જે લોકો શિવાલય સુધી નથી જઈ શકતા તેમણે ઘરે રહીને જ માટીના શિવલિંગની એટલે કે પાર્થિવ પૂજા કરવી. શ્રાવણ માસના દરેક સોમવારના દિવસે શિવાલયે એક મુઠ્ઠી અનાજનું દાન કરવાનો મહિમા છે, જેમ કે ઘઉં, ચોખા, જુવાર વગેરે.
આ એક મુઠ્ઠી અનાજનું દાન શિવાલયમાં કરાય છે. આ દાનને મુઠડી કહેવાય છે. સોમવારના દિવસે ભોળાનાથને લાડુનું નૈવેદ્ય પણ ધરાવાય છે. સાથે મહામૃત્યુંજય યંત્રની સ્થાપના કરી મહામૃત્યુંજય જપ કરવાથી અકાળ મૃત્યુનો ભય ટળી જાય છે અને ઘરમાંથી રોગ દોષ વગેરે દૂર થાય છે. શ્રાવણ માસના દરેક મંગળવારે વિઘ્નોને હરનાર એવા ભગવાન ગણેશની આરાધના કરાય છે. શ્રાવણ માસના દરેક મંગળવારે દેવી માને પ્રસન્ન કરવા મંગળા ગૌરીનું વ્રત કરવામાં આવે છે. અઠવાડિયામાં 3 દિવસ દેવી માની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. મંગળવાર, શુક્રવાર અને શનિવારે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના દરેક ગુરુવારે બુધ બૃહસ્પતિનું પૂજન, મંત્ર જપ તથા દત્ત બાવનીના પાઠ કરવાનું મહત્વ છે. શ્રાવણ માસના પહેલા શુક્રવારે મા જીવંતિકા માની વ્રત પૂજા ઉપાસના કરાય છે તથા મા મહાલક્ષ્મીનું પૂજન કરવાનું મહાત્મ્ય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રાવણ માસના દરેક શનિવારે ભગવાન ઋષિ, હનુમાનજી, શનિદેવ તથા પીપળાનું પૂજન કરવાનું મહાત્મ્ય છે. હનુમાનજી તો શિવજીના જ અંશ છે અને શનિદેવ શિવજીના શિષ્ય છે. જેમને પનોતી ચાલી રહી છે, આધિ વ્યાધિ ઉપાધિઓથી ત્રાસેલા છે, તેમણે દરેક શ્રાવણ મહિનાના શનિવારે આ દેવોનું પૂજન કરવું જોઈએ. સંપૂર્ણ શનિ મહાયંત્રની સ્થાપના પણ કરી શકાય. પીપળાનું પૂજન કરવું અથવા પીપળાના છોડને વાવવો વગેરે પણ ખૂબ જ પુણ્ય ફળ આપનારા છે. મારુતિ હવન પણ શ્રાવણ માસના શનિવારે કરી શકાય. 100 વખત હનુમાન ચાલીસા બોલીને અનુષ્ઠાન પણ શ્રાવણ મહિના દરમિયાન કરી શકાય. શ્રાવણ મહિનાના દરેક રવિવારે ભગવાન સૂર્યનારાયણની આરાધનાનું મહત્વ છે. આરોગ્ય માટે તથા જન્મકુંડળીમાં આવેલા અશુભ ગ્રહો તથા અશુભ યોગોની શાંતિ માટે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવામાં આવે છે. રવિવારે સવારે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, નાહી ધોઈ પવિત્ર થઈ ઉગતા સૂર્યને પાણીમાં કંકુ, ચોખા, લાલ ફૂલ નાખીને અધર્ય તથા 15થી 20 મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં ઊભા રહીને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ મંત્ર દરમિયાન મૌન રાખવું. આમ કરવાથી શરીરની ક્રાંતિ વધશે, નેત્ર જ્યોતિ વધશે, સમાજમાં માન સન્માન, યશ કીર્તિ વધશે. શિવપુરાણમાં કહ્યું છે કે જે ભક્ત રુદ્રાક્ષ ધારણ કરી કપાળ પર ભસ્મનું ત્રિપુંડ કરી શિવલિંગ પર જળ અભિષેક કરી બીલીપત્ર અર્પણ કરી શિવ પંચાક્ષરી કે મહામૃત્યુંજય મંત્રથી ભગવાન શિવનું પૂજન અર્ચન કરે છે તે જ સાચો શિવગણ બને છે અને તેની જ પૂજા સાર્થક નીવડે છે. માટે જ આ રીતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવ પૂજન કરવું જોઈએ. પવિત્ર એવા શ્રાવણ માસમાં જો બની શકે તો નિત્ય શિવ મંદિરે જવું. શિવ મંદિરે જાવ ત્યારે સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશને વંદન કરવા, ત્યારબાદ આકાશમાં સૂર્યનારાયણના દર્શન કરવા, ત્યારબાદ હનુમાનજીને વંદન કરવા, ત્યારબાદ નંદીને, ત્યારબાદ કાચબાને, પછી અંદર જતી વખતે ઉમરા પૂજન કરવું, અંદર પ્રવેશીને મા પાર્વતીને વંદન કરવા અને ત્યારબાદ ભગવાન શિવજીને વંદન કરવા અને પૂજા અર્ચના કરવી. આ રીતે ભગવાન શિવના મંદિરે જઈ શિવાલયના દર્શન કરવા.
શિવ મંદિરમાં પ્રવેશતી વખતે અને બહાર નીકળતી વખતે ઘંટનાદ કરવાનું ભૂલવું નહીં. પૂજા અર્ચના દર્શન કર્યા પછી ઘેર જતા પહેલાં મંદિરના ઓટલે અથવા બાકડા પર 2 મિનિટ બેસવું. મંદિરના પરિસરમાં બેસીને 108 વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. ભગવાન શિવને ધતુરાનું ફૂલ, નીલકમલ, શમી વૃક્ષનું ફૂલ, શમી વૃક્ષનું પાંદડું, કરેણનું ફૂલ, આકડાનું ફૂલ, કમળ, ચમેલી, બોરસલી, મોગરો, કેસુડાનું ફૂલ વગેરે પ્રિય છે. ચંપાનું ફૂલ શિવજીને ફક્ત ભાદરવા મહિનામાં જ ચઢાવવું. બકુલનું ફૂલ શિવજીને સાંજના સમયે જ ચઢાવવું. શિવજીને અર્પણ કરવાની વસ્તુઓ જેવી કે ચંદન, ચોખા, ફૂલ, બીલીપત્ર અને અબીલ, ગુલાલ, કાળા તલ, નાગકેસર, સોનું, ચાંદી, રત્નો શિવલિંગ પર ચઢાવવા. આ સિવાયની તમામ વસ્તુઓ જેમ કે ફળ, અનાજ, શ્રીફળ, બીલા વગેરે શિવજી સામે મૂકેલ બાજટ અથવા પાટા પર જ મૂકવી. શિવલિંગ પર ધરીની અંદર મૂકવી નહીં. શિવજીની સામે બેસીને વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર બોલવાથી ખૂબ જ ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવને ચાંદીના નાગ નાગણનું જોડું અર્પણ કરવાથી કાલ સર્પદોષના અશુભ પ્રભાવમાંથી મુક્તિ મળે છે. ભગવાન શિવને વાસુકી પત્રને અર્પણ કરવાથી અખંડ લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. શિવજી પર કેતકી, કરેણ અને કમળ સિવાયનું કોઈ પણ લાલ ફૂલ ચઢાવવું નહીં. પોતાની શક્તિ અનુસાર લઘુરુદ્ર, ચાર પ્રહરની પૂજા, નિયમિત રુદ્રાભિષેક, શિવપુરાણ વાંચન, કાલ સર્પયોગ નિવારણ, અશુભ યોગોની શાંતિ, રુદ્રાક્ષ ધારણ, સોમવારનું વ્રત, શિવરાત્રિનું વ્રત, પ્રદોષનું વ્રત, અશુભ નક્ષત્ર જનન શાંતિ, વૈધૃતિ વ્યતિપાત યોગ જનન શાંતિ, શિવ પંચાક્ષર મંત્ર અથવા કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન, બ્રહ્મભોજન, સુવર્ણદાન, વસ્ત્રદાન, અન્નદાન વગેરે કાર્યો કરવાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ રીતે શ્રાવણ માસ દરમિયાન કરાતી શિવ પૂજાનું ખૂબ જ મહત્વ છે. તેમજ શ્રાવણ માસમાં અનેક વ્રત તહેવારો આવે છે, જેમ કે શ્રાવણ માસની એકમની તિથિએ શ્રાવણ સુદ એકમના દિવસે શિવ આરાધનાનો પ્રારંભ થાય છે. આ દિવસથી મહામૃત્યુંજય યંત્ર, વિવિધ પ્રકારના શિવલિંગ વગેરેની સ્થાપના તથા પૂજન કરવામાં આવે છે. આખા મહિના દરમિયાન ઉપવાસ, એકટાણા, વ્યસન મુક્તિ, અભક્ષ્ય પદાર્થોનો ત્યાગ વગેરેના સંકલ્પ લેવામાં આવે છે. દરેક વાર મુજબના પૂજનનો આરંભ થાય છે. માટીના શિવલિંગ બનાવીને થતી પાર્થિવ પૂજાનો આરંભ થાય છે. ત્યાર પછી ચોથની તિથિ આવે છે. સૌર પુરાણમાં જણાવ્યા મુજબ શ્રાવણ સુદ ચોથના દિવસે દુર્વા ગણપતિનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશનું સોનાની દુર્વા અથવા તો કુદરતી દુર્વા વડે પૂજન કરવું. લાલ કરેણ તથા જાસૂદના ફૂલો તથા બેલીપત્ર, શમીપત્ર વડે પૂજન, લાડુનું નૈવેદ્ય ધરાવી આરતી કરી આ વ્રત 3 અથવા 5 વર્ષ કરવાથી સિદ્ધિ મળે છે. ત્યાર પછી પાંચમની તિથિ, શ્રાવણ સુદ પાંચમ, અમુક જગ્યાએ શ્રાવણ વદ પાંચમના દિવસે નાગપંચમી ઉજવાય છે. આ દિવસે નાગ દેવતાનું પૂજન કરાય છે. કાલસર્પ દોષમાંથી મુક્તિ મેળવવા તેની વિધિ તથા ચાંદીના નાગ નાગણનું જોડું ભગવાન શિવજીને અર્પણ કરવામાં આવે છે. માતા મનસા દેવી એની પૂજા, અભિષેક તથા હવન વગેરે કાર્યો કરાય છે. નાગદેવને બાજરીનો કાચો લોટ, ઘી તથા ગોળ વડે બનાવેલ લાડુનું નૈવેદ્ય ધરાવાય છે. ત્યાર પછી છઠની તિથિ આવે છે. શ્રાવણ સુદ છઠ કોઈ જગ્યાએ શ્રાવણ વદ છઠના દિવસે રાંધણ છઠ તરીકે ઉજવાય છે. બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોવાથી આ દિવસે નિત નવી વાનગીઓ રંધાય છે. રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાની પૂજા કરવામાં આવે છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે કે સાતમ, શ્રાવણ સુદ સાતમ અથવા તો કોઈ જગ્યાએ શ્રાવણ વદ સાતમના દિવસે અગાઉના દિવસે રાંધેલું અન્ન જમવામાં આવે છે. આ દિવસને શીતળા સાતમ કહે છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે કે આઠમ. શ્રાવણ સુદ આઠમે દુર્ગા વ્રત કરવામાં આવે છે. આ દિવસે સવારે નાહી ધોઈ નિત્યકર્મ કરી ભીના કપડે દુર્ગા માતાનું પૂજન કરવું, ખીરનું નૈવેદ્ય ધરાવવું, એકટાણું કરવું. તેમજ ગુજરાતમાં આ દિવસને ધરો આઠમ તરીકે ઉજવાય છે. આ દિવસે ધરો માતાની પૂજા કરવામાં આવે છે. પોતાના બાળકોની લાંબી આયુષ્ય અને તેમનો વંશવેલો વધે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે. શ્રાવણ વદ આઠમ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે સમગ્ર દુનિયામાં આ દિવસ ઉજવાય છે. શ્રાવણ સુદ એકાદશીએ પુત્રદા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસને પવિત્ર અગિયારસ તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ભગવાનને પવિત્રા અર્પણ કરવામાં આવે છે. જે સ્ત્રીને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તે સ્ત્રી આ દિવસે પુત્રદા એકાદશીનું વ્રત કરે તો તેને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થાય છે. શ્રાવણ વદ એકાદશીએ અજા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવાથી તથા ભગવાન વિષ્ણુને 108 અથવા 1008 તુલસી દળ અર્પણ કરવાથી પુનર્જન્મમાંથી મુક્તિ મળે છે તથા જો ઘરની દશા બગડી ગઈ હોય તો તે સુધરે છે. રાજા હરિશ્ચંદ્રએ આ એકાદશીનું વ્રત કરીને પોતાની બગડેલી દશામાંથી મુક્તિ મેળવીને સુખને પામ્યા હતા. શ્રાવણ સુદ બારસના દિવસે દધી વ્રત રાખવામાં આવે છે. ભગવાન શ્રીધરને દહીં અથવા દહીંમાંથી બનાવેલી વાનગીનું નૈવેદ્ય, પંચામૃત, લસ્સી વગેરે ધરાવાય છે. આ દિવસે ભગવાનને વિમાનમાં બેસાડવાનું મહાત્મ્ય. શ્રાવણ વદ બારસના દિવસે વત્સદ્વાદશી તરીકે ઓળખાય છે. આ દિવસે ગાયના વાછરડાનું પૂજન તથા તેમને ફણગાવેલા મગ, મઠ તથા બાજરાનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આ દરમિયાન પવિત્ર એવા શ્રાવણ માસમાં બોલચોથ, નાગપાચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી વગેરે પવિત્ર એવા મુખ્ય તહેવારો આવે છે. આમ શ્રાવણ માસનો દરેક દિવસ વ્રત, પૂજા, ઉપવાસ કરવા માટેનો ઉત્તમ દિવસ છે.
સમુદ્ર મંથનમાંથી નીકળેલા હળાહળ વિષને સંસારના હિત માટે શિવજીએ પોતાના કંઠમાં ધારણ કર્યું, પરંતુ આ વિષને કારણે તેમને અસહ્ય ગરમી થવા લાગી. તેથી તેમણે ગંગાજી અને ચંદ્ર, કે જે બંને સોમ તત્વ છે, તેમને ધારણ કર્યા. આમ ભગવાન શિવની ગરમી શાંત થાય એ માટે શિવલિંગ પર જળ અભિષેક કરવામાં આવે છે. ભોળાનાથને ગમે ત્યારે ભજી શકાય છે, પરંતુ તેમને શ્રાવણ માસ અતિ પ્રિય છે, કારણ કે શ્રાવણ માસના વાતાવરણમાં જળ તત્વ વધારે હોય છે. તેઓ ચંદ્રના ઈષ્ટદેવ છે, તેથી તેમને શ્રાવણ માસના સોમવાર પણ અતિ પ્રિય છે. શિવજીને દરેક સોમવારે એક મુઠ્ઠી ચોખા, સફેદ તલ, લીલા મગ, જવ અને પાંચમો સોમવાર જ્યારે આવતો હોય આ સોમવારે સાથો ચઢાવવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન શિવ પુરાણ વાંચવાનો ખૂબ મહિમા છે. આ દિવસો દરમિયાન ભગવાન શિવનો મૃત્યુંજય જપ, શિવ બાવનની તથા ભગવાન શિવને લગતા દરેક મંત્રનો જાપ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, જે વ્યક્તિ આખું વર્ષ કોઈ પણ દેવની પૂજા અર્ચના ભક્તિ નથી કરી શકતા, તેમણે માત્ર શ્રાવણ માસ દરમિયાન પૂજા અર્ચના કરવાથી આખું વર્ષ પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું શ્રાવણ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો તથા આ મહિનામાં આવતા વાર તહેવારો, વ્રત, પૂજા, જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.